મકર સંક્રાંતિ પતંગના દોરાથી દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં પક્ષીઓ ઘવાતા હોય છે. રાજકોટની કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન દ્વારા દર વર્ષે માફક આ વર્ષે પણ દસ દિવસીય કંટ્રોલ રૂમ રાજકોટના હાટસમા ત્રિકોણબાગ વિસ્તાર અને બીજા અન્ય આઠ સ્થળોએ, ટોટલ નવ સ્થળોએ કરવામાં આવ્યા છે. તેમાં આણંદ અને જુનાગઢથી પણ વિશેષ ચાલીસ જેટલા તબીબો બોલાવીને રાજકોટના દરેક એરિયામાં આ બધા ડૉક્ટરો, કાર્યકર્તાઓ, સેવાભાવી મિત્રો પથરાઈ ગયા છે. કોઈ પણ પતંગના દોરાથી ઘવાયેલું પક્ષી આવે તેને ત્વરિત સારવાર મળે, એને શેલ્ટર મળે અને પાછું પાછું એ ગગનમાં વિહરતું થઈ જાય તેવો નમ્ર પ્રયત્ન અમારો રહ્યો છે. આપના લોકપ્રિય માધ્યમથી મારે સૌ દર્શક મિત્રોને એ વિનંતી કરવાની કે પતંગ ઉડાડવા માટે આપણે ઉડાડીએ, કોઈનો પતંગ કાપવા માટે પાકા દોરાનો કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન જ કરીએ, જેથી આપણી પણ સેફ્ટી રહે અને પક્ષીઓની પણ સેફ્ટી રહે. એ ઉપરાંત ઉત્તરાયણ પતીએ જે લટકતા દોરા હોય છે તેનો પણ આપણે તાત્કાલિક નાશ કરીએ, કારણ કે આ લટકતા દોરાઓ પણ પક્ષીઓના ગાળિયા જેવું કામ કરતા હોય છે. છતાં પણ કોઈ પણ પ્રકારનું આવું પક્ષી જોવા મળે તો nine eight nine eight four triple nine five four animal helpline અથવા one nine six two toll free number ઉપર સંપર્ક કરી શકાશે. ગયા વર્ષે એક જ દિવસમાં સાતસો જેટલા પક્ષીઓ આવેલા હતા. મોસ્ટલી સાંજે ચારથી છના સમયમાં વધારે પક્ષીઓ આવતા હોય છે, પરંતુ મીડિયાના પણ પ્રયત્નોથી અને સૌ સંસ્થાઓના પણ પ્રયત્નોથી આ વખતે એવું લાગે છે કે કેઝ્યુઅલિટી ઓછી થશે, પરંતુ અમારો પ્રયત્ન ઝીરો કેઝ્યુઅલિટી થાય ત્યાં સુધી અવિરત આ પ્રકારનું અભિયાન ચાલુ રાખવાનું છે.
મકર સંક્રાંતિના પવિત્ર દિવસે સૌ ગુજરાતી Gujarat વાસીઓને શુભકામનાઓ પાઠવું છું. આજના દિવસે જ્યારે પવનની દિશા બદલાય છે અને કમોતા ઉતરે છે, શુભ દિવસો શરૂ થાય છે, ત્યારે આવનારા દિવસો ભગવાન બધાના સુખમય અને સુખ સમૃદ્ધિથી ભરી આપે તેવી પ્રાર્થના પણ કરું છું. મકર સંક્રાંતિ એ પતંગ ઉત્સવનો દિવસ છે. Gujarat ની પહેચાન જ પતંગ છે અને Gujarat નો એક બહુ મોટો ઉત્સવ છે. જ્યારે હું મુખ્યમંત્રી બન્યો ત્યારે પતંગને કારણે, દોરાને કારણે અનેક પક્ષીઓ ઘાયલ થતા હતા, અનેક જીવો આપણે ગુમાવતા હતા અને ત્યારે અમે લોકો બધા વિચાર કર્યો કે આ અંગેનું કંઈક અભિયાન લેવું જોઈએ. એમાંથી આ કરુણા અભિયાનનો વિચાર સ્ફુર્યો હતો. મને આનંદ છે કે આજ દિવસ સુધી આ કરુણા અભિયાન સરકાર તો કરે છે, પણ સમાજ, સંસ્થાઓ, લોકો પણ આ અભિયાનમાં સાથે જોડાણા છે અને પક્ષીઓ જેવા ઘાયલ થાય અને તાત્કાલિક સારવાર એને મળે એ માટેનું આ કરુણા અભિયાન છે. લાખો પક્ષીઓના જીવ આનાથી બચ્યા છે, એનો જીવનનો ખૂબ આનંદ છે.